મિત્રો, જય શ્રી રામ. હું કમલેશ ચંદ્રકાંત નાયક, આપણી ચેનલ ગોવિંદ પથ તરફથી. તો અમે આવ્યા છે આજે મલાડમાં, મલાડ વેસ્ટમાં મઢ જતા માર રસ્તાની ઉપર, એટલે આક્ષા ગામ તરફ એ રોડ ઉપર એક સ્વયંભૂ પુરાતન શ્રી મુક્તેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. મારા મિત્ર કલ્પેશ કલ્પેશ જાદવ, અને તેમણે મને આ સ્થાન પહેલાં પણ મને એકવાર અમે લોકો આવેલા, બહુ વર્ષ થઈ ગયા, પણ આ વખતે ગઈકાલ રાતે જ એમણે મને જાણકારી આપી કે આ સ્વયંભૂ પુરાતન શ્રી મુક્તેશ્વર મહાદેવનું મંદિર છે અને પાંચસો વર્ષનું તો એમણે સાંભળેલું છે, પણ એનાથી પણ જૂનું છે એમ. તો આવો મિત્રો, આપણે મહાદેવજીના દર્શન કરીએ. સામે છે એ મંદિર છે. આ બે એકચ્યુઅલીમાં બહુ સરસ ને બહુ સારું એવું અહીંયા વાતાવરણ છે. અને આમ કહો તો આ જમીનનો થોડો કંઈક જે પણ છે એ કંઈક પ્રાઇવેસીમાં આવે છે, કોઈકની પ્રાઇવેટ ઓલામાં મિલકતમાં. તો માટે હવે આપણે અંદર મહારાજને, અંદર મહારાજ હોય તો એમને આપણે એમની અનુમતિ લઈને આપણે આગળનો વીડિયો ઉતારશું. છે મુક્તેશ્વર, જો બહુ જૂના સમયનું શિવલિંગ છે, બહુ જૂના પુરાતન જેને કહેવાય કે આ નંદી મહારાજના પણ તમે જુઓ તો આમ નંદી મહારાજ તો, અને મારા ખ્યાલથી આ કશ્યપ જે કાચબાજી છે તેઓ તો મારા ખ્યાલથી માર્બલના બનાવેલા છે, પણ આ નંદી મહારાજ સમજો કે બહુ પુરાતન સમયમાં જે પથ્થરથી બનાવવામાં આવતા હતા તે પ્રમાણેનું જ છે એમની એમનો વિગ્રહ. અને આ બાજુ આપણે તમે જોઈ શકો છો કે શ્રી ગણપતિ દાદા, અને આ બાજુ છે શ્રી હનુમાનજી મહારાજ. અંદર ગર્ભમાં પ્રવેશ કરશું, શ્રી મુક્તેશ્વર મહાદેવને આપણે દર્શન કરીએ. તો તમે જોઈ શકો છો મિત્રો કે આ મુક્તેશ્વર મહાદેવ જે એકદમ પથ્થરનું બનાવેલું છે, બહુ જૂના સમયનું હોય તેમ જ છે અને સત્ય વચન છે આ બધી વસ્તુઓ. હમણાં અમે એક બાજુવાળા બંગલામાં એક ભાઈ છે તેમને બોલાવેલા છે, તો તેઓ કદાચ આપણને આની સંપૂર્ણ માહિતી આપે. તો આપ સર્વને જેવી માહિતી જાણકાર થાય આ વિડીયો મારફત દ્વારા, તો આપ સર્વ અહીંયા પધારો મોટામાં મોટી સંખ્યાએ. અને બહુ સરસમાં સરસ મહાદેવ છે અને એકાંત પ્રિય છે. શું આ માતાજીનું સ્થાન છે, આ પણ પથ્થરમાં એ જમાનામાં તો. અને આ આપણા મહાદેવજી, જય ભોલેનાથ, જય ભોલેનાથ. બહુ સુંદર, અતિ પ્રાચીન. રામ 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 રામ. એટલું રમણીય બનાવેલું છે. તો નળિયાનું બહુ જૂનું. અને આ જે છે તમે જોઈ શકો છો અંદર કે આપણે આજે આ જે અંદરથી જે લાકડાનું જે બનાવેલું બહુ જૂનું, અને એના પછી આ નળિયાનું કામકાજ કદાચ કર્યું હશે એના પછી, પણ આ તો બહુ જૂના છે લાકડા એમ, જેને કહી શકાય કે અતિશય પ્રાચીન મહાદેવજીનું આ મંદિર છે એમ. અને આ જે આવેલું છે, મેં તમને ફરીથી એકવાર કહું છું કે આ જે આવેલું છે તે આપણે આપણે મલાડથી જેવો મારવે રોડ પકડીએ અને મારવે રોડથી આપણે આક્ષા તરફ, મઢ જેઠી તરફ આપણે જઈએ ત્યાં રસ્તામાં જમણી બાજુ જ આવ્યું છે. બહાર રોડ ઉપર બોર્ડ પણ લાગેલું છે એનું, તો તમે કોઈને પણ પૂછીને પણ આવી શકો છો. અતિ પુરાતન અને આ પ્રાઇવેટ જમીનમાં છે, કંઈક વિવાદાસ્પદ છે જે પણ છે, એનાથી આપણે કાંઈ લેવા દે નહીં. આપણે તો ખાલી ફક્ત મહાદેવજીના દર્શન જ કરવાના છે. અને અતિશય સુંદર એમ વાતાવરણમાં છે. મહાદેવજી સ્વયં પોતે વિરાજમાન છે મા ભગવતી સાથે, એમના પરિવાર સાથે. આ મંદિરના પૂજારી છે, તેઓએ અમને કીધું કે હું બાજુમાં કોઈ ભાઈ રહે છે, ભાઈ કે બેન જે પણ હોય આ બંગલામાં, તો તેમને બોલાવે છે અને તો આવે તો આપણને આ મંદિર વિશેની સંપૂર્ણ માહિતી આપણને પ્રાપ્ત થાય. હર હર મહાદેવ. આ મંદિરના આપણે પૂજારી છે, તેમનું નામ છે સંદીપ પાઠકજી, અને તેઓએ અમને કીધું કે તમે ત્યાં બાજુના બંગલામાં પરેશભાઈ છે, તેઓને તમે મળો. હા, હર હર મહાદેવ. આ ઓલા બાજુના બંગલામાં તો અમે અંદર ગયા, પણ આ બંગલો ને આ બંગલો, આ વીણા મોહન, આ તે બંગલો એક જ છે. અને આ પરેશભાઈ છે અને તેઓ આપણને આ મંદિર વિશેની સંક્ષિપ્ત માહિતી આપશે. એમની પાસે ખાલી ફક્ત દસ મિનિટનો જ સમય છે, તો આપણે એમનો વધારે સમય ન લેતા આપણે તેમનું આ મંદિર વિશેનું અને મહાદેવ કેટલું પુરાતન છે એટલું આપણને ખ્યાલ આવશે.
પરેશભાઈ, પરેશભાઈ નમસ્કાર કરો. પરેશભાઈ, પરેશભાઈ નમસ્કાર.
છે પરેશભાઈ, અને આપણે એમણે કીધું કે આ આ આપણે વડ અરે આ પીપળો બહુ અતિશય જૂનો છે અને આ મંદિર જે આપણે હમણાં તમને અંદર બધા દર્શન કરાવ્યા, તો આ મંદિર છે સ્વયંભૂ પુરાતન મુક્તેશ્વર મહાદેવ મંદિર, આક્ષે ગાંવ, બરોબર. તો આપણે પરેશભાઈની પાસેથી આ મંદિર વિશેની માહિતી લઈએ. हाँ तो परेश भाई, मैं आपसे, मैं कमलेश नायक हूँ और ये हमारी चैनल गोविंद पथ है। ये गोविंद पथ चैनल में मैं सर्व पूरा भारत का जितना भी है उतना मैं सब धार्मिक मंदिर, फिर आश्रम, साधु संत को संत उन लोग का ही वीडियो मैं इसमें निकालता हूँ, ताकि हमारे जो सनातन धर्म वाले जो भी जितने भी भाई बहन हैं वो सब माहिती उनको मिल सके उसके बारे में।
जी
हाँ तो परेश जी, आपका ज़्यादा समय न लेते हुए, इनके पास परेश भाई के पास खाली दस मिनट ही है, तो परेश भाई ज़रा ये मंदिर के बारे में, ये मुक्तेश्वर महादेव मंदिर के बारे में, आक्षे गांव में इनके बारे में आप मुझे संक्षिप्त माहिती दीजिए, बोलिए।
देखो सर, भगवान का जो स्पीच देने के लिए दस मिनट भी मेरे को अच्छा नहीं लगता, लेकिन काम ही इधर करता हूँ, मोस्टली काम करता हूँ और सब लोग आते हैं तो उनको टाइम देना जरूर रहता है।
जी सही बात है, सही बात है, हाँ सही, जी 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 सही है,
अभी भी मैं निकला हूँ तो मैं खाना खाने के लिए जा रहा हूँ ऐसा बोल के निकला हूँ।
ये राइट राइट राइट
और क्या हुआ कि ये कम से कम मेरे पिताजी, मैं कम से कम मेरे पिताजी पचपन साल यहाँ काम करते हुए, मेरा तीस पैंतीस साल हुआ काम तो लग गया, तो ऐसा ऐसा पाइप बीप का फिटिंग उधर लगा दिया।
जी, हम्म, अच्छा अच्छा, तो थोड़ा सुविधा हो सके सभी लोग को।
हाँ, और हुआ क्या, तो साफ करते करते कभी कभी रोज साफ करने लगा। अभी हम काम पे ही इधर है तो साफ करने लगा।
हाँ सही बात है।
और कभी कभी साफ करके जाके खाने में बैठता था ना, तो बदन आराम दर्द होने लगता था।
हाँ।
मैं बोलता था माँ को, दो मिनट में आता हूँ, अरे खाने से उठते दो मिनट आता हूँ।
हम्म हम्म।
और मैं मंदिर में आता था, भगवान मुझे माफ़ करो, मंदिर धोते वक्त अगर मेरी कुछ गलती हो गई होगी तो। और क्या होता था, कभी कभी अपना पैर भी लिंग को लगता था अपने को मा, मालूम नहीं।
वो ध्यान में नहीं रह नहीं रहता था।
और चमत्कार ऐसा होता था कि उनको माफ़ कर दो बोल दिया, मंदिर से उतारा तो तुरंत बंद होता था, बदन दर्द बंद।
पूरा पूरा दर्द, हाँ बदन का दर्द पूरा गायब एकदम।
और हुआ क्या, ऐसा आहिस्ते आहिस्ते ऐसे हो गया। मंदिर कितने साल, मैं नहीं बोलता इतने साल मैंने धोया उतने साल मैंने नहीं धोया, मेरे को अंदर लिया उसने,
हम्म हम्म। हाँ उनकी
करवाया उन्होंने करवाया।
उन्होंने मेहरबानी से।
मेहरबानी से आप वो वो कार्य कर सके।
आज भी मेरे को एक आँख नहीं है, इधर ड्यूटी कर रहा हूँ, मैं बता देता हूँ।
जी जी। अच्छा। हम्म हम्म।
और हुआ क्या, मेरा हम लोग सत्य साई बाबा के डिवोटी थे, पूरा गांव अंत्य दर्शन में जा रहे थे।
ओके ओके। हम्म
देखो अंत्य दर्शन में ट्रेन का टिकट नहीं मिला, ट्रेन का टिकट नहीं मिला, इसलिए हम लोग ने क्या किया कि चलो कि आ, गाड़ी करके जाएंगे।
हम्म हम्म
और गाड़ी में नौ जन तैयार हो गए।
हम्म।
जीजा जी को बोला मैं जाता हूँ, ज़रा ध्यान देना।
जी।
आ, आ, और मेरे को मालूम नहीं कि जीजा जी भी वो लोग भी तैयार हो गए।
अच्छा।
जी।
और ट्रेन का टिकट नहीं मिला।
हम्म हम्म
गांव वाला बोलता है जाओ मत, और हमारे गाड़ी का ड्राइवर बोलता है कि मैंने चार चार दिन गाड़ी चलाया और ड्राइवर मेरे साहब ने मेरे को ही भेजा है, मैंने नींद नहीं लिया।
हम्म। नींद नहीं ली है।
तो भी हम लोग निकले। गांव वाला बोलता है जाओ मत, और टीवी में दिखा रहा है आंध्र गवर्नमेंट कि इधर आओ मत, इतने पब्लिक को हम लोग नहीं
हम्म हम्म।
हैंडल नहीं कर पाएंगे।
हैंडल नहीं कर पाएंगे, पानी नहीं दे सकते,
राइट। अच्छा
जी जी।
खाना जान दे, क्योंकि लाइन इतना बड़ा है।
अच्छा, ये आंध्र प्रदेश वाले साई मंदिर।
आंध्र प्रदेश सत्य साई बाबा, हाँ।
अच्छा, सत्य साई बाबा के वहाँ पर।
हम लोग उधर महाराष्ट्र का महीना सितंबर महीना चलता था, और हम लोग दस पंद्रह जन जो मिले ऐसा सितंबर में घर जाते थे सेवा करने के माध्यम से, वो भी उनका बुलावा, हम लोग नहीं, सॉरी, हम लोग मतलब ईगो आया मैं, तो हम लोग जाते थे।
हाँ हाँ। जी जी। अच्छा। हम्म हम्म। हाँ
और हुआ क्या, एक्सीडेंट हो गया और एक का पैर एक का हाथ, और मेरा करीबन गाड़ी का एक्सीडेंट, और मेरा मौसी का लड़का था, वो बोलता परेश किधर है, परेश किधर है, गाड़ी में था।
हाँ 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 हाँ। हम्म। हो हो हो।
और वो आया, ड्राइवर को निकाला था, और मैं गाड़ी का पतरा यहाँ था और मैं ऐसा या दो मिनट सॉरी, तो गाड़ी का पतरा यहाँ और मैं ऐसा बैठा।
गाड़ी में से पूरे बाहर। जी। हम्म। ओ हो हो। हाँ। हम्म हम्म हम्म
और देखो भगवान की कृपा, भगवान की मर्जी, रात को अढ़ाई बजे क्रेन आया और क्रेन में से निकाला, मेरे को कुछ मालूम नहीं था।
हम्म। महादेव की। हम्म हम्म हम्म। हो हो। कुछ ध्यान में नहीं था।
वो जो मौसी का लड़का था उसने बोला, नहीं उसने देखा ना मेरे को, तभी उसने बोला कि परेश परेश भगवान मेरा शादी नहीं हुआ, उसका दो बच्चा है, मेरे को लेके जाओ उसको मत।
हम्म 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 हम्म। ओ हो हो हो।
उसने इतना वर्ड्स बोला। और क्रेन आया, क्रेन से निकाला, तब मैं कांच बीच आँख में गई थी, या कांच बीच निकाला, परेश अच्छा है, परेश अच्छा है, मैं कुछ नहीं बोल सकता।
हम्म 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 हम्म।
मेरे को बाजू में रखा और दूसरा गाड़ी हम लोग को बुलाया, वो लोग ने फ़ोन करके ऐसा ऐसा एक्सीडेंट हमारा पीछे हुआ, और वो लोग आए और उनको लेके जाए कि मैं, अरे ये तो ख़त्म हो गया, अरे बाप रे।
जी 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 जी। हाँ हाँ हाँ।
और देखो मुक्तेश्वर महादेव की मर्जी भगवान की।
जी जी जी, बहुत बढ़िया।
सत्य साई बाबा भी उनके चमत्कार।
आप उनके दर्शन करने को जा रहे थे, मगर ये मुक्तेश्वर महादेव जी के आपने आज्ञा लेके आप वहां पर निकले।
हाँ, अंत्य दर्शन में। लेकिन हाँ, और हुआ क्या कि ऐसा हो गया कि वो तो बोलता यार ये ख़त्म हो गया, और वो पहले दो जन को बिठाया और सब जन उनको लेके गए पहले, और एम्बुलेंस आई, एम्बुलेंस में डॉक्टर था, तो डॉक्टर ने चेक किया लड़का जिंदा है, और पट्टी मारा, पट्टी मार के भगवान की कृपा, पट्टी मार के मेरे को एम्बुलेंस डाला, और दो जन हॉस्पिटल का कभी आता है वो देखने लगे, मैंने पट्टी खोल दिया, देखो पट्टी खोल दिया तो जब स्ट्रेचर से निकाला मेरे को हॉस्पिटल में से, तो ये आग कंप्लीट बाहर निकल के हिल रहा था, भेजा पूरा ऐसा बाहर, जो भी है भगवान के सामने, जो मेरे को कुछ पता नहीं था, जो भी मेरे को बताया गया
हम्म। जी जी। हम्म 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 जी, खोल दिया। अच्छा। हम्म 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 हम्म। ओहो। हम्म हम्म हम्म। हाँ हाँ, સાચી હશે। ये अपना आपका इधर का स्टिचेस है, वो इंजरी दिखा रहा है आपका ये जो સ્ટીચીસ છે.
ये यहाँ से दिख रहा है। और हुआ क्या, हाँ
એટલે આમને શું છે પરેશભાઈને તો કે આપણે એમને એકચ્યુઅલીમાં મુક્તેશ્વર મહાદેવજીના જે દર્શન કરીને તેઓ નીકળ્યા, તો હવે એમાં એમને અને એમણે કીધું કે હું સત્ય સાંઈબાબા જે આંધ્રમાં આવેલા છે, તો હા, તો અને તેમણે આપણે અંતિમ અંતિમ દર્શન કરીને અહીંથી નીકળેલા, પણ આ મહાદેવજીની એમના આશીર્વાદ હતા એમની સાથે, કેમ કે ઘણા વર્ષોથી તેઓ આપણે મહાદેવજીની આપણે જે સેવા કરે છે તેના ફળ સ્વરૂપે બધાએ ગામવાળાએ ના પાડ્યા હોવા છતાં પણ તેઓ ગયા, પણ એકદમ સમજો ને કે મૃત્યુ જ જોઈ લીધું હતું અને ત્યાંથી તેઓ મહાદેવ, આ મુક્તેશ્વર મહાદેવ, એટલી એમની એમના ચમત્કાર છે, એમનો એટલો આશીર્વાદ છે, એટલી કૃપાઓ થાય છે. તો મિત્રો, તો આ સમજવા જેવું છે, તો માટે આ વસ્તુની સમજો કે જાણકારી થઈ હોય આ જગ્યાની અને આપને આવવાની ઈચ્છા હોય તો આપ આવી શકો છો. એક અહીંયા હનુમાનજીના મંદિરની બરાબર નીચે પણ એક મહાદેવજીનું નાનું એવું સ્વરૂપ વિરાજમાન છે અને તેમના પણ દર્શન તમે કરી શકો છો. જય મહાદેવ મહાદેવ. તો મિત્રો, આ હતું મુક્તેશ્વર મહાદેવજીનું સ્થાન, જેનું તમને હું વિસ્તૃત માહિતી મેં તમને આપી જ દીધી છે ઓલમોસ્ટ. તો આપ સર્વ અહીંયા પધારશો અને પૂછી શકો છો. તો માટે જય જય મહાદેવ, હર હર મહાદેવ.
ભાઈ છે. હવે
તેમને એમની પાસે દસ મિનિટનો ટાઈમ હોવાથી હવે તેમને જવાનું હોવાથી એમણે પછીનું અહીંયા ગામમાં એ વખતે એમનો ત્યાં એક્સિડન્ટ ત્યાં આંધ્રમાં થયો અને અને અહીંયા જે ગામડા ગામમાં ખબર પડી, અરવિંદભાઈ ઠાકોર, બરોબર, અરવિંદભાઈ ઠાકોર એમનો અહીંયા એમનાથી રહેવાયું નહીં. તેઓ કે ભાઈ આ મહાદેવજીના આટલો પરમ સેવા સેવક વ્યક્તિત્વ અને તેઓ સંપૂર્ણ તમારા આશ્રિત હતા. હવે એમને બે છોકરા છે, બે છોકરા છોકરી જે પણ છે, તો હવે કોણ તમે એમને સંભાળશો એવી રીતના અરવિંદભાઈ ઠાકોર અંદર આવીને આ મહાદેવના મંદિરમાં આ ઘંટી વગાડીને ઘંટારવ કરતાં કરતાં મહાદેવજીને તેમની કમ્પ્લેન્ટ કરતા હતા કે હવે આ બે છોકરાઓનું કોણ? તો આ તમે તો મહાદેવજી આ એમને ત્યાં આગળ ઓપરેશન પણ મફતમાં થયું અંતે, અને કેમ કે દોઢ લાખનો ખર્ચો કીધો હતો. પછી મહાદેવજી પેલા ડૉક્ટરના
ऑपरेशन मुफ्त में नहीं बाद में पैसा दिया गया। उस दिन ऑपरेशन तो फ्री में आया।
હા, ઠીક, અચ્છા, હા હા. તો પછી પાછળથી પૈસા આપેલા એમને, પણ એ વખતે એવી ઘટના થઈ ગઈ હતી કે બધા એમના સાથેના રહેવાવાળા બધા ત્યાં આગળ આપણે ડૉક્ટરોએ એમના જે સાથે બીજા સાથે હતા એમણે કીધું કે ભાઈ અમારી પાસે જે પણ છે તમે લઈ લો. તો ડૉક્ટર સાહેબે કીધું કે ભાઈ આમાં આપણે તમે પૈસાનું રહેવા દો, એ પછી જોઈ લઈશું. પણ એમને એ વખતે ડિપોઝિટ નહોતા કર્યા પૈસા અને એમનું પરેશભાઈનું ઓપરેશન થયું. તો અને ઓપરેશન થયા પછી એમને આ કૂવો છે અને આ કૂવાથી જલ આ આ મહાદેવજીને મંદિરમાં મહાદેવજીની સેવા માટે એમને વાપરવામાં આવે છે. તો એ પછી સમજો કે ઓપરેશન થઈ ગયું પછી પરેશભાઈને પોતાને કે એમને બેથી ત્રણ મહિના એમને એમને એમ કે જેને કહેવાય કે બેભાન અવસ્થામાં તેમને આ એ પોતે રહેતા હતા. અને અચાનક એક દિવસ મહાદેવજીને એમનો ચમત્કાર થયો એક એક દિવસ, અને એમને મહાદેવજીના મંદિરમાં રોશની થવા લાગી અને રોશની પછી થવા લાગી, જેથી સર્વ ગામવાળા એમ કહેવા લાગ્યા. અને આ પોતે પરેશભાઈ પણ કીધું કે મને કંઈક લાઇટ દેખાય છે, તો એમને પ્રકાશ જોયો મહાદેવજીના મંદિરમાં. અને એમ કરતા હા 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 તો એ મહાદેવજીને ઘર મનોમન જ યાદ કરતા અને ઘરમાં તેઓ રહેતા.
नहीं, यहाँ नहीं, घर पे आँख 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 चालू।
અને અચાનક એ દિવસ એમને પ્રકાશ દેખાયો અને એમાં મહાદેવજીની કૃપા થઈ કે જે આંખે એક્સિડન્ટ થયેલો એ આંખે જે આંખ બહાર નીકળી ગઈ હતી, આપણે એમની આપણે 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 એમની વાતો સાંભળી, અને જે આંખ સારી હતી એનાથી બંધ થઈ ગયું અને જે આંખ બહાર નીકળી ગઈ હતી ને એનું ઓપરેશન થયું એ આંખથી તેઓ જોવા લાગ્યા. બોલો, જ્યાં છે ને સૃષ્ટિમાં મહાદેવજીનો ચમત્કાર, સનાતન ધર્મીઓ અને બીજી પણ એમણે તો બધી ચમત્કારોની વાતો કરી છે બહુ સારી એવી. કારણ કે અને બીજું કે વિડીયો બહુ વિસ્તૃત થઈ જવા હોવાથી પછી હું વધારે પણ તમે અહીંયા આવો મિત્રો, બહુ સરસ જગ્યા છે. અને આ અંદરથી આ એમનું સ્થાન છે, આ અંદરથી અમે વિડીયો લઈ રહ્યા છે. હવે આપણે બહારથી તમને બતાવી દીધું છે. ઓકે, તો ઘણી બધી વાતો છે. તો મિત્રો આપ સૌ આવો, અહીંયા પધારો અને દર્શનનો લાભ લો. અને આ પરેશભાઈનો નંબર અમે લીધો છે અને આ પરેશભાઈએ પોતે પણ કીધું કે કમલેશભાઈ, કલ્પેશભાઈ, એટલે તમે આવો બીજી વાર મને ફોન કરીને આવજો. અને બીજા પણ એક દંપતી હતા, તેઓ આવેલા અને આ પરેશભાઈ એટલા મુક્તેશ્વર મહાદેવના પેલા અનન્ય ભક્તો હોવાથી એ બે જણા આવેલા દંપતીઓ, તેમને તકલીફ થઈ ગઈ હતી કે એમને શેર માટીની ખોટ હતી અને એમને રહેતું નહોતું, અને બીજું કે એમને નોકરી, એમના વરને નોકરી નથી મળતી. મિત્રો, અચ્છા પરેશભાઈ, મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ. તો આપણે મલાડથી આવીએ ને તો મારવે રોડ તરફથી આપણે અહીંથી આવીએ, બરોબર? આપણે અહીંયાથી આવીએ અને આ બાજુ આ બાજુ તમારે આ બાજુ આક્ષા આ બાજુ આક્ષા ગામ આવ્યું, બરોબર? અને આ જુઓ સ્વયંભૂ અહીંયા વચમાં બોર્ડ આવે જ છે, તો અહીંયા ત્યાં સીધું તમે જતા રહો, સામે ગેટ છે, ગેટની બાજુમાં નાનો ગેટ છે, અંદર જશો તો તમને એની વિસ્તૃત માહિતી, દર્શનના લાભ મળી જશે, બરોબર?
તો પછી એ ભાઈ જે દંપતી આવેલા તેમણે મહાદેવજી સમક્ષ દિલથી માગ્યું, દિલથી માગ્યું એમણે અને એમની પ્રાર્થના સ્વીકારી. મંદિરમાં પગથિયા હજી ઉતર્યા નથી ત્યાં એમના કોઈ નોકરીનો એમને ફોન આવ્યો અને ભાઈની નોકરી લાગી ગઈ. અને થોડા પછી પરેશભાઈએ કીધું કે તમે હવે જ્યારે તમારે સારા દિવસો રહે ત્યારે તમારે વર્ષમાં એકવાર તો ગમે ત્યારે અહીંયા આવીને દર્શન કરી લેવા. અને થોડા જ સમયમાં પાછા એ દંપતી આવેલા અને મહાદેવજીના દર્શન કરીને બહુ સારો એવો આપણે પ્રસાદને બધું લઈને, હારફૂલ હા લઈને આવેલા અને એ સારા સમાચાર હતા એ બેનને. તો આ સાથે મિત્રો આપ સર્વ અહીં પધારો. આ સાથે અહીંયા હું આ વિડીયોની પૂર્ણાહુતિ કરું છું અને અમે અમે હવે અમારા ઘરે જઈએ છીએ. હું ને કલ્પેશભાઈ, મલાડ ધનજીવાડી. જય શ્રી રામ. આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા ને આવા વિડીયો બનાવતા રહીએ અને આપ સુધી પહોંચાડતા રહીએ અને આપણા સડત્તર સનાતન ધર્મની એનો દીપ હંમેશા પ્રજ્વલિત રાખતા રહીએ. આપ સર્વનો સાથ એ આપણા સનાતન ધર્મનો સારામાં સારો આપણે ફેલાવો કરવાનો છે. ધર્મની જય હો, ધર્મની જય હો.